અરવલ્લીના શામળાજીના વાંદિયોલ ગામમાં ખાતર માટે ખેડૂતોએ લાંબી કતાર લગાવી છે. ઘરકામ અને ખેતરનું કામ છોડી મહિલાઓ પણ ખાતર માટે લાઈન લગાવી રહી છે. વાંદિયોલ ગામમાં ખેડૂતોને બે હજાર થેલી ખાતરની જરૂરિયાત સામે માત્ર ત્રણસો પચાસ થેલીનો જ સ્ટોક આવતા ખેડૂતોએ હાલાકી વેઠવી પડી. હાલમાં રવિ સિઝનમાં ઘઉંના વાવેતરનો સમય છે, ત્યારે જ ખાતર ન મળતા હાલ તો ઘઉંનું વાવેતર અટકી પડ્યું છે.
બોલું છું, ખાતર મળતું નથી અને ચાર પાંચ દિવસ તખા મારે છે. બે થેલી ભરાય, મારે શું થાય?
સાડા ત્રણસો થેલી ખાતરની ફાળવણી કરવામાં આવી છે, જ્યારે અમારા આ વિસ્તારની અંદર પંદરસો થી બે હજાર યુરિયા ખાતરની થેલીની જરૂરિયાત છે. તો આ ખાતરની જરૂરિયાત માનનીય કૃષિ મંત્રી સાહેબ શ્રી અને જિલ્લાના ખેતીવાડી અધિકારીઓ શ્રીના એક અમારા અપીલ છે કે અમારા જે ખાતરની જરૂરિયાત ઘટ વર્તાઈ રહી છે એ ઘટ અમને તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે અને આ ખેડૂતો જે સવારથી ખાતર લેવા માટે લાઇનમાં ઊભા હોય છે એમના પૂરતા પ્રમાણમાં ખાતર મળી રહે.
હું અત્યારે સોસાયટીમાં ખાતર લેવા માટે આવ્યો છું, પરંતુ બબે થેલી આપે છે. મારે દસ થેલીની જરૂરિયાત હોય પણ બબે થેલી ખાતર મારે ક્યાં પહોંચાડવું એ યોગ્ય નથી. અત્યારે જે દરેક ખેડૂત ખાતરની લાઈનમાં ઊભા છે, સામે જોઈ શકો છો આપ, તે એ દરેકને ખેતરની ખાતરની જરૂર છે, પરંતુ આ સોસાયટીને પંદરસો ખાતરની થેલીની જરૂર છે, એની સામે જરૂરિયાત સામે સાડા ત્રણસો થેલી જ આવી છે.